દાળ છે એ આપણે નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે ડાળિયાની દાળ આ રીતે આવે કોરી, એ દાળના આપણે લાડુ બનાવશું. તો આ બજારમાં આપણને મળી જાય છે સહેલાઈથી. તો આપણે દાળ લીધી છે, આપણે 100 ગ્રામ લીધી છે આ દાળ, અને ગળ લીધો છે. તો ગળે આપણે 100 ગ્રામ જેટલો લીધો છે. તો આમાં ગળ થોડોક વધારે નાખ્યો છે અને એક ચમચી જેટલું ઘી લીધું છે આ રીતનું, અને થોડાક આપણે મીઠા સોડા લીધા છે. તો પેલા ગેસ ચાલુ કરશું આપણે. તો આપણે આ દાળ છે એને આપણે થોડી થોડી આળી માળી શેકવાની છે, એટલે એનું મોઇશ્ચર હોય એ આપણે નીકળી જાય. તો આને થોડીક આપણે શેકવાની, ઝાઝી નથી શેકવાની, એક થોડીક જ. તો આને આપણે થોડીક શેકી લેવું. તો આપણે શેકાઈ ગયા છે સરસ. બસ આ રીતના શેકવાના છે આપણે. છેજ છેજ આપણે મોઇશ્ચર ભાંગી જાય, વયું જાય એ રીતનું. તો આ આપણે ખીહર ઉપર ને એમ આપણે બનાવતા જ હોઈએ આને. તો ખીહર ઉપર તલના લાડુ, પછી ધાણીના લાડુ બધા આ રીતે બનાવતા જ હોય. તો આપણે આને કાઢી લેવું અને આમાં આપણે ઘી નાખશું. એક ચમચી છે, આપણે એક ચમચી ઘી નાખી દેવું આમાં. ઘી ઓગળી જાય એટલે આપણે આમાં ગળ નાખી દેવું. તો ગળ મેં સફેદ લીધો છે, તે તમે લાલ ગળ લઈ શકો છો. તો આનો આપણે પાયો આવવા દેવાનો છે. સરસ સાહણી લેવાની છે આની. આપણે સાહણી લેવાની. તો આપણે ધીમા ગેસે સાહણી લેવાની છે આની, એટલે તાત્કાલિક ગળ આપણો કાળો ન પડી જાય એમ. આની સાહણી થોડીક આપણે અલગ જ હોય આની.
ડાળિયાના લાડુની. જો આપણે આ રીતનો ગળ એકદમ સરસ સેન્સ થઈ ગયો છે. જો આ રીતની આપણે ચાસણી લેવાની. જો અહીંથી આપણને એમ લાગવી જોઈએ કે આમ લાળ પડે એવું થાય છે એમ. તો ગેસ આપણે હાવ ધીમો જ રાખવાનો. જો તો આપણી ચાસણી આવી ગઈ છે એકદમ સરસ આ રીતે. હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે આ સોડા છે એને આમાં નાખી દેવું. આમાં એકદમ સરસ જો ફેર પડી જાય, કલર ફેર થઈ જાય આમાં. એટલે ખાઈએ એટલે આપણે આમાં તરત ભાંગી જાય એમ, નકર ઓલું તો ભાંગે નહીં તમારે. તો હવે આપણે દાળ છે એ આપણે નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું. તો એકદમ સરસ ભેગું થઈ ગયું ને. તો હવે આપણે આને કાઢી લેવું આ રીતે. તો આપણે આ ઘીવાળી કરીને જ રાખી છે ડીશ, નકર ચોંટી જાય એમ. તો આપણે આમાં કાઢી લેવું. તો આપણે આને એકાદી મિનિટ જ ઠરવા દેવાનું છે, બાકી નકર પછી વળશે નહીં. તો એને થોડું થોડું આપણે આ રીતે અલગ કાઢી લેવાનું. જુઓ આ રીતે અલગ રાખી દેવું. તો આપણે આમાં થોડું ઘી રાખીને અલગ થોડું થોડું કાઢતા જાવું ને આ રીતે આપણે વાળી લેવાના. પેન લાડુડી આપણે આ રીતે વાળી લેવાની એકદમ મસ્ત. એટલે આમાં આપણે રાખી દેવું. તો આ રીતે આપણે બધી વાળી લેવું. ફટાફટ વાળવાની છે, નકર આ જામી જાહે. તો આપણે વાળી લીધા. જો આ રીતના ફટાફટ બનાવવાના, નકર એ એકદમ જામી જાય. તો મારી પાસે તો સ્ટીમ છે એટલે મેં તો ફટાફટ બનાવી લીધા. તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયા છે. જો સાઈન આવી ગઈ છે ઉપર, સાહણી ગયા છે. જો તો આ રીતે આપણે સર્વ કરી લેવું.
આપણે ઉતાહણી માથે બનાવાય તો છોકરાઓને ઘેરે બનાવેલું મજા આવે એમ. વાર ઝાઝી નથી લાગતી, ખાલી આપણે સાહણી આપણે લેવાની જ ખૂબી છે આમાં. આપણે આ એક સેલી પછી નાની રહી હતી, ઘાય ઘાય એની બનાવી લીધી. તો આપણે એટલા નંગ બન્યા છે. તો તૈયાર છે આપણા ડાળિયાની દાળની લાડુડી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી ડાળિયાની દાળની લાડુડી.